અમરેલીમાં થયેલ લેટરકાંડના પડઘા કચ્છ સુધી ગુંજ્યા. સમસ્ત પાટીદાર સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમરેલીમાં દીકરીની ધરપકડ અને સરઘસ કાઢવાની કામગીરીને વખોડી ન્યાયની માંગ સાથે સર્વ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી.
અમરેલીમાં પાટીદાર દીકરીને રાતના 12 વાગે પકડી અને જે ગામમાં સરઘસ કાઢેલું છે એનો ગાંધીધામ સમસ્ત પાટીદાર સમાજ સખત શબ્દોમાં વિરોધ કરે છે અને જે પણ એમાં સંડોવાયેલા હોય એના ઉપર એક્શન લેવા માટે એનું એલાન કરે છે.
યોગેશભાઈ પોકાર. આજે ગાંધીધામ અંજાર સમસ્ત પાટીદાર સમાજ અહીંયા એકઠો થયો છે અને બહોળી સંખ્યાની અંદર અહીંયા યુવાનો, વડીલો આજે અમરેલીની અંદર જે છેલ્લા એક અઠવાડિયાની અંદર જે ઘટના ઘટી પાટીદાર દીકરી ઉપર ભાજપના નેતાઓના અંદર અંદરના ઝઘડાના બાબતે એક નિર્દોષ બાળકી, એક કુંવારી દીકરીની જે સંડોવણી કરવામાં આવી છે એ બાબતે જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને જે દીકરી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો એ બાબતે આજે મામલતદાર કચેરી ખાતે સર્વે પાટીદાર સમાજના યુવાનો, વડીલોએ આજે આવેદનપત્ર આપ્યું છે. દીકરીને સાચો ન્યાય મળે, ભલે જામીન મળ્યા છે પરંતુ કેસમાંથી એનું નામ રદ કરવામાં આવે એ માંગણી સાથે અને એ દીકરીને સન્માનપૂર્વક ફરીથી નોકરી મળે અને એનું સન્માન જળવાય એ બાબતે ગાંધીધામ અને અંજારના પાટીદાર સમાજે આજે મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારશ્રીને જાણ કરી છે. બોલો હિતેશભાઈ, આજરોજ શું કાર્યક્રમ હતો?
આજરોજ જ્યારે અમરેલીની અંદર જે ઘટના બની છે 29 તારીખના, જેની અંદર પોલીસે ખોટી રીતે રાતના 12 વાગે, જેનો કોર્ટે પણ ટકોર કરી છે પોલીસને જ્યારે, અને દીકરીનું બીજા દિવસે સરઘસ કાઢવામાં આવે છે, તો કોઈ આતંકવાદી તો હતી નહીં અમારી દીકરી. નિર્દોષ દીકરીની સાથે આ રીતે જેનું ભાવિ અંધકારમય કરી નાખ્યું છે આ સરકારે અને પોલીસે. અને અમારી માંગણી તો પાટીદાર સમાજની એ માંગણી છે કે તમામ જવાબદાર અધિકારીઓ ડિસમિસ થવા જોઈએ અને જે મોટા રાજકીય માથાઓનો ઇશારે કામ થયું તેના પણ નામ ખુલવા જોઈએ. આટલી પાટીદાર સમાજની માંગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.